ભારતમાં સૌ પ્રથમવાર પાર્શ્વ જ્વેલરી હાઉસ આપી રહ્યું છે 2023નો ગોલ્ડ રેટ 2024માં. એવામાં અમારા ઘણા બધા ગ્રાહકો છે કે જેમણે અમારા ત્રણેય શોરૂમ Vastral, Ghatlodia અને નિકોલ પર રૂબરૂ આવીને અમારી આ ઓફરનો લાભ લઈ ચૂક્યા છે અને ઘણા ગ્રાહકો હજુ પણ એવા છે કે જેમના માઇન્ડમાં હજુ પણ ક્વેશ્ચન છે કે શું 2023નો ગોલ્ડ રેટ આપી રહ્યા છે તો જ્વેલરી નવી ડિઝાઇનની હશે? તો તે ગ્રાહકો માટે હું જણાવવા માગીશ, અમારી જે પણ જ્વેલરી છે એ તદ્દન નવી ડિઝાઇનની છે અને અમે જે 2023નો ગોલ્ડ રેટ આપી રહ્યા છીએ એ ગોલ્ડ રેટ અમારું જે 2023નું ઇન્વેસ્ટમેન્ટ હતું એના પર આપી રહ્યા છે. પરંતુ અમારી જે પણ ડિઝાઇન છે, ચાહે તમે રિયલ ડાયમંડ લઈ લો, ચાહે ગોલ્ડ લઈ લો, રોઝ ગોલ્ડ લઈ લો કે એન્ટિક જ્વેલરી, કોઈ પણ જ્વેલરી તમે અમારી જોશો આવીને રૂબરૂ તો તમને ખબર પડશે કે અમારી જ્વેલરીની ડિઝાઇન છે એ તદ્દન નવી છે. અને કોઈ પણ જ્વેલરી માટે કોઈ પણ સ્પેસિફિક કાઉન્ટર નથી, તમે કોઈ પણ કાઉન્ટરમાંથી કોઈ પણ જ્વેલરી સિલેક્ટ કરી શકો છો. ઇવન તમારી મનપસંદ જ્વેલરીનો તમે ઓર્ડર પણ આપી શકો છો, એના ઉપર પણ તમને આ ઓફર મળવાપાત્ર છે. તો આના માટે અને આ ઓફરનો લાભ લેવા માટે હું પ્રેન્સી પટેલ અમારા દરેક ગ્રાહકને અમારા શોરૂમ પર રૂબરૂ પધારવા માટે આમંત્રણ આપી રહી છું. અને પાર્શ્વ જ્વેલરી હાઉસની જે જ્વેલરી છે એ જ પાર્શ્વ જ્વેલરી હાઉસની ઓળખાણ છે અને નવી જ્વેલરી ખરીદો અને એ પણ જૂના રેટના બેનિફિટ સાથે. તો આજે જ પધારો. Most welcome. Thank you.